હાલો મિત્રો, એક યોજનાના વિડીયોમાં સ્વાગત છે મિત્રો તમારું. તો મિત્રો, આપણે આજ વાત કરશું વહાલી દીકરી યોજના 2025 માટે મિત્રો કુલ ત્રણ હપ્તા છે એ આવીને કુલ તમને છે મિત્રો ₹1,10,000 છે સહાય મળશે. અરજી કઈ રીતે કરવી તમામ માહિતી છે આપણા વિડીયોમાં આપવાના છીએ મિત્રો. આગળ વાત કરીએ તો ગુજરાત વહાલી દીકરી યોજના અંતર્ગત વાત કરીએ તો ગુજરાત રાજ્ય કન્યાઓ ટેકો અને મદદ માટે મિત્રો છે સરકાર છે ઓનલાઈન અથવા ઓફલાઈન છે અરજી અને સરળતાથી અરજી કઈ રીતે કરવી મુખ્ય અને સરસ યોજના છે મિત્રો. જરૂરી દસ્તાવેજો મિત્રો આપણે થોડીક એવી વાત કરી દઈએ તો જરૂરી દસ્તાવેજો છે ગુજરાતનું નિવાસસ્થાન, આધાર કાર્ડ છે, પાસપોર્ટના ફોટાઓ છે, આવક પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર છે, બાળકનું જન્મ પ્રમાણપત્ર છે અને લાસ્ટમાં છે બેંકની વિગતો છે, એટલે બેંક પાસબુકની વિગતો મિત્રો છે તમારે આપવાની રહેશે. આગળની વાત કરીએ તો ગુજરાત વાલી દીકરી યોજના 2025 માટે ગુજરાત વહાલી દીકરી યોજના ગુજરાત સરકાર દ્વારા સ્કીમ છે મિત્રો લોન્ચ 2019થી કરવામાં આવેલ છે. મહિલા બાળ વિકાસ વિભાગ દ્વારા ગુજરાત રાજ્ય દ્વારા છે મિત્રો અરજી ઓફલાઈન કે ઓનલાઈન તમે મિત્રો છે અરજી અહીંયા કરી શકો છો. આગળની વાત અરજી પ્રક્રિયા કઈ રીતના રહેવાની છે મિત્રો એના વિશે વાત કરીએ. અરજદારો દ્વારા આંગણવાડી કેન્દ્ર અથવા ગ્રામ પંચાયતની મદદ લઈ અને તમે આ કાર્યવાહી છે મિત્રો કરી શકો છો, અથવા ઓફિસમાં દસ્તાવેજો સાથે અરજી મિત્રો તમારે સબમિટ કરવાની રહેશે. તો આ રીતના મિત્રો વિડીયો હતો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.